ઘણા સમય પહેલાની વાત છે. એક શક્તિનગર નામનું ભવ્ય અને વિશાળ રાજ્ય હતું. આ રાજ્ય ઉપર રાજા ચંદ્રસેન રાજ કરતા હતા. રાજા ચંદ્રસેન પરાક્રમી, બહાદુર અને દૂરંદેશી શાસક હતા. એમની ન્યાયપ્રિયતા અને પ્રજાવત્સલતા માટે તેઓ દૂર દૂર સુધી પ્રખ્યાત હતા. એમના રાજ્યમાં કોઈ દુખી નહોતું, કોઈને અન્યાય નહોતો થતો. લોકો રાજાને ભગવાન સમાન પૂજતા હતા. રાજા ચંદ્રસેન પોતે પણ ધાર્મિક અને શ્રદ્ધાળુ હતા. તેઓ હંમેશા ઈશ્વર ઉપર ભરોસો રાખતા. રાજા ચંદ્રસેન અને રાણી કમલાવતીનું જીવન ખૂબ જ સુખી હતું, પણ તેમને એક ચિંતા સતાવતી હતી. તેમને કોઈ સંતાન નહોતું. રાજ્ય માટે એક વારસદારની જરૂર હતી. રાજા અને રાણીએ અનેક પૂજાપાઠ કર્યા, વ્રત તપસ્યા કર્યા અને આખરે દેવી જગદંબાની કૃપાથી રાણી ગર્ભવતી બન્યા. આ સમાચારથી આખા શક્તિનગરમાં ખુશીનો માહોલ છવાઈ ગયો. લોકો ઉત્સવ ઉજવવા લાગ્યા. 9 મહિના પૂરા થયા અને શુભ મુહૂર્તમાં રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો. આખા રાજ્યમાં દીપોત્સવ ઉજવાયો, દાન પુણ્ય થયા અને લોકો આનંદ કિલોલ કરવા લાગ્યા. રાજા ચંદ્રસેન અને રાણીની ખુશીનો કોઈ પાર નહોતો. બાળકના જન્મ પછી રાજાએ પોતાના દરબારના સૌથી વિદ્વાન અને અનુભવી મહર્ષિ ગૌતમને બોલાવ્યા, જેથી તેઓ રાજકુમારની જન્મકુંડળી બનાવી શકે અને એનું ભવિષ્ય ભાખી શકે. મહર્ષિ ગૌતમ ત્રિકાળ જ્ઞાની હતા. તેમણે બાળકની કુંડળી બનાવી અને ઊંડા ધ્યાનમાં ઉતરી ગયા. જેમ જેમ તેઓ ગણતરી કરતા ગયા તેમ તેમ એમના ચહેરા ઉપર ચિંતાની ગંભીર રેખાઓ ઘેરી બનતી ગઈ. આખરે તેમણે નિરાશાભર્યા અવાજે કહ્યું કે ક્ષમા કરજો મહારાજ, આ બાળકના વિધાતાના લેખ બહુ કઠોર છે. રાજા ચંદ્રસેનનું હૃદય ધબકી ઉઠ્યું. શું થયું ગુરુદેવ? મારા પુત્રનું ભવિષ્ય સારું નથી? એટલે મહર્ષિ ગૌતમે કહ્યું કે મહારાજ, આ બાળકના ભવિષ્યમાં એક ભયંકર યોગ છે.
જ્યારે આ રાજકુમાર 16 વર્ષનો થશે ત્યારે ગ્રહોની દશા એવી બનશે કે એને કોઈ ભયંકર દૈવી શક્તિના શ્રાપનો ભોગ બનવું પડશે અને એ શ્રાપ એનો પ્રાણ હરી લેશે. 16મા વર્ષે એનું મૃત્યુ નિશ્ચિત છે. આ સાંભળીને આખા દરબારમાં સન્નાટો છવાઈ ગયો. રાજા ચંદ્રસેન અને રાણી શોકમાં ગરકાવ થઈ ગયા. જે ખુશી થોડી વાર પહેલા આખા મહેલમાં છલકાઈ રહી હતી તે પળવારમાં ગમગીનીમાં બદલાઈ ગઈ. મારો એકનો એક પુત્ર માત્ર 16 વર્ષ જ જીવશે. રાજા ચંદ્રસેનની આંખોમાં આંસુ આવી ગયા. એટલે મહર્ષિએ કહ્યું, હા મહારાજ, આ વિધાતાના લેખ છે જેને બદલવા અશક્ય છે. ફક્ત અપાર ભક્તિ, મહાન ત્યાગ અને અડગ પ્રતિજ્ઞા જ કદાચ એમાં બદલાવ લાવી શકે છે. રાજા ચંદ્રસેન ખૂબ જ દુઃખી થયા, પણ તેઓ હિંમત હારનારા નહોતા. તેઓ વિચારવા લાગ્યા કે શું મારે મારા પુત્રને આ ભાગ્યના ભરોસે છોડી દેવો? શું હું એને બચાવવા માટે કાંઈ ના કરી શકું? પોતાના રાજકુમાર, જેનું નામ અર્જુન રાખવામાં આવ્યું હતું, એના માસૂમ ચહેરા સામે જોઈને રાજાનું હૃદય કકડી ઉઠ્યું. ઘણી ચિંતા અને વિચારણા પછી રાજા ચંદ્રસેને એક નિર્ણય લીધો. તેમણે ઊભા થઈને પોતાની તલવાર હાથમાં લીધી અને ગર્જના કરીને પ્રતિજ્ઞા લીધી કે ભલે વિધાતાના લેખ કઠોર હોય, પણ હું મારા પુત્રને મરવા નહીં દઉં. હું પ્રતિજ્ઞા કરું છું કે 16મા વર્ષે આવનારા મૃત્યુને હું રોકીશ, મારા પુત્રને હું બચાવીશ, ભલે મારે ગમે એ ભોગ આપવો પડે, ભલે મારે દેવી દેવતાઓ સામે પણ લડવું પડે, હું વિધાતાના આ લેખને બદલીશ. આ એમની પ્રતિજ્ઞા હતી જે એમણે પોતાના હૃદયમાં કોતરી લીધી. રાજા ચંદ્રસેને તરત જ પોતાના પ્રધાનમંત્રીને બોલાવ્યા.
તેમણે રાજકુમાર અર્જુનને મહેલથી દૂર ગુપ્ત રીતે ઉછેરવાનો આદેશ આપ્યો. કોઈને ખબર ન પડે કે આ રાજકુમાર છે. એને કડક તાલીમ આપવી અને દરેક પરિસ્થિતિનો સામનો કરવા માટે તૈયાર કરવો. અર્જુનને રાજમહેલના સુખથી દૂર એક સામાન્ય બાળક તરીકે અર્જુનને ઉછેરવામાં આવ્યો. પણ એને રાજકુમારોને આપવામાં આવતી દરેક વિદ્યા, જેવી કે શસ્ત્ર વિદ્યા, રાજનીતિ, જ્ઞાન વિજ્ઞાન, ધર્મ પુરાણ, આ બધું શીખવવામાં આવ્યું. કુંવર અર્જુન દૂરના એક ગુરુકુળમાં ઉછરવા લાગ્યો. પ્રધાનમંત્રી અને ગુરુજીએ એની દેખરેખ રાખી. અર્જુન ખૂબ જ તેજસ્વી, બુદ્ધિશાળી અને પરાક્રમી હતો. એણે બધી વિદ્યાઓ બહુ ઝડપથી ગ્રહણ કરી લીધી. એ યુદ્ધ કળા અને ધનુર્વિદ્યામાં એટલો નિપુણ બની ગયો કે કોઈ એને હરાવી ન શકે. એને ક્યારેય ખબર ન પડી કે એ રાજકુમાર છે. એને એમ જ હતું કે એ ગુરુનો એક સામાન્ય શિષ્ય છે. રાજા ચંદ્રસેન સમયાંતરે છુપી રીતે અર્જુનને મળવા જતા. તેઓ એની પ્રગતિ જોઈને ખુશ થતા, પણ મનમાં પેલી જ્યોતિષની ભવિષ્યવાણી સતત ઘોળાતી રહેતી. રાજાને ચિંતા રહેતી કે આ વિધાતાના લેખને કેવી રીતે બદલવા. એક એક દિવસ પસાર થતો હતો અને અર્જુન 16 વર્ષનો થવાની નજીક આવતો જતો હતો. જ્યારે અર્જુન 15 વર્ષનો થયો ત્યારે રાજા ચંદ્રસેનની ચિંતા ચરમસીમાએ પહોંચી ગઈ. એમણે પોતાની પ્રતિજ્ઞા યાદ કરી કે મારા પુત્રને હું બચાવીશ, ભલે મારે ગમે તે ભોગ આપવો પડે, વિધાતાના લેખને હું બદલીશ. રાજા ચંદ્રસેને નક્કી કર્યું કે હવે તેઓ કોઈ ચમત્કારિક ઉપાય શોધશે. તેમણે પોતાના પ્રધાનમંત્રીને રાજ્યની જવાબદારી સોંપી અને એકલા જ ગુપ્ત યાત્રાએ નીકળી પડ્યા. એમનો ઉદ્દેશ્ય હતો એક એવા દિવ્ય સ્થળને શોધવાનો જ્યાં દેવી જગદંબા બિરાજમાન હોય અને વિધાતાના લેખને બદલવાની શક્તિ ધરાવતા હોય. રાજા ચંદ્રસેન દૂર દૂરના પહાડો, ઘાટા જંગલો અને દુર્ગમ માર્ગો પાર કરતા ગયા. તેઓ અનેક સાધુ સંતોને મળ્યા, અનેક મંદિરોમાં દર્શન કર્યા, પણ કોઈ તેમને ચોક્કસ દિશા આપી શક્યું નહીં. બધાએ કહ્યું કે દેવીના દર્શન કરવા અશક્ય છે અને વિધાતાના લેખ અટલ હોય છે. આખરે રાજા એક વૃદ્ધ તપસ્વીને મળ્યા. તપસ્વીએ રાજાની દ્રઢતા જોઈને કહ્યું, હે રાજન, તારી પ્રતિજ્ઞા અને પુત્ર પ્રત્યેનો પ્રેમ અદ્ભુત છે. દેવી જગદંબાના દર્શન શક્ય છે, પણ એ માટે તારે એક કઠોર તપસ્યા કરવી પડશે. હિમાલયની તળેટીમાં એક ગુપ્ત ગુફા છે, જ્યાં દેવી જગદંબા સૂક્ષ્મ સ્વરૂપે બિરાજમાન છે. ત્યાં જઈને તારે અન્નજળનો ત્યાગ કરીને 21 દિવસ સુધી નિરંતર તપસ્યા કરવી પડશે. જો તારી ભક્તિ સાચી હશે તો દેવી પ્રસન્ન થશે અને કદાચ તારા પુત્રના ભાગ્યના લેખ બદલાઈ શકે. રાજા ચંદ્રસેન તરત જ તૈયાર થઈ ગયા. એમણે તપસ્વીએ બતાવેલા રસ્તે હિમાલયની તળેટી તરફ પ્રયાણ શરૂ કર્યું. ઠંડી, ભૂખ અને તરસની પરવા કર્યા વગર રાજા એક ગુપ્ત ગુફામાં પહોંચ્યા અને ત્યાં અન્નજળનો ત્યાગ કરીને દેવી જગદંબાની તપસ્યા કરવા બેસી ગયા. રાજા ચંદ્રસેનની તપસ્યા ઘણા દિવસો સુધી ચાલતી રહી. 21મા દિવસે આખી ગુફા તેજસ્વી પ્રકાશથી ઝળહળી ઉઠી. દેવી જગદંબા પોતાના ભયંકર સ્વરૂપમાં પ્રગટ થયા. તેમની આંખોમાં ક્રોધ હતો અને મુખ ઉપર તેજ હતું. દેવીએ ગર્જના કરીને કહ્યું, હે રાજન, શા માટે તે મારી તપસ્યા કરી? શા માટે તે વિધાતાના લેખને બદલવાની હિંમત કરી? તારા પુત્રનું મૃત્યુ નિશ્ચિત છે. તારી આ દુષ્ટતા માટે હું તને ભસ્મ કરી દઈશ.
રાજા ચંદ્રસેન ડર્યા નહીં. તેમણે હાથ જોડીને કહ્યું, હે જગદંબા, હું તમારી શક્તિ જાણું છું, પણ હું એક પિતા છું. મારા પુત્રને બચાવવા માટે હું કંઈ પણ કરવા તૈયાર છું. જો મારા પુત્રનું મૃત્યુ લખાયેલું છે તો ભલે મારું મૃત્યુ થાય, પણ મારા પુત્રને જીવન આપો. મારા પ્રાણ લઈ લ્યો, પણ એને બચાવો. દેવીનો ક્રોધ વધુ વધ્યો. તું શું બકવાસ કરે છે મૂર્ખ? તારી આટલી હિંમત? તારા પુત્રનો જીવ બચાવવા માટે તારો જીવ આપી દઈશ? આ વિધાતાના લેખ છે, જેને કોઈ બદલી શકતું નથી. રાજા ચંદ્રસેન અડગ રહ્યા. દેવી, જો વિધાતાના લેખ અટલ છે તો પછી મારી ભક્તિ અને પ્રેમનું શું? શું એક પિતાનો પ્રેમ આટલો નબળો હોય છે કે એ પોતાના પુત્રને મૃત્યુના મુખમાં જતો જોઈ રહીએ? જો મારા પ્રાણના બદલામાં મારા પુત્રને જીવન મળતું હોય તો હું તૈયાર છું. મેં પ્રતિજ્ઞા લીધી છે કે હું વિધાતાના લેખને બદલીશ. દેવીએ એક ભયાનક શક્તિનો પ્રહાર રાજા ચંદ્રસેન ઉપર કર્યો. રાજા જમીન ઉપર પટકાયા. એમને ભયંકર પીડા થઈ, પણ તેઓ અડગ રહ્યા. તેમણે દેવીનું નામ જપવાનું ચાલુ રાખ્યું. આ જોઈને દેવીના મુખ ઉપર ધીમે ધીમે સ્મિત આવ્યું. એમનો ક્રોધ શાંત થયો અને ભયંકર સ્વરૂપમાંથી તેઓ પોતાના સૌમ્ય અને દયાળુ સ્વરૂપમાં પ્રગટ થયા અને બોલ્યા, ઊભો થા રાજન. દેવીએ સ્નેહથી કહ્યું, મેં તારી પરીક્ષા લીધી હતી. તારો પ્રેમ, ત્યાગ અને પ્રતિજ્ઞા અદ્ભુત છે. તારી શ્રદ્ધાએ મને પ્રસન્ન કરી છે. કોઈ સામાન્ય માણસ વિધાતાના લેખ બદલી શકતો નથી, પણ તારો નિસ્વાર્થ પ્રેમ અને ત્યાગ સામાન્ય નથી. તે સાબિત કરી દીધું કે પિતાનો પ્રેમ સર્વોપરી હોય છે. દેવીએ રાજા ચંદ્રસેનને આશીર્વાદ આપ્યા.
તારા પુત્ર અર્જુનના ભાગ્યના લેખ હવે બદલાઈ ગયા છે. એ હવે દીર્ઘાયુ થશે અને સુખી જીવન જીવશે. તારું રાજ્ય પણ સદાય સમૃદ્ધ રહેશે. જા, તારી પ્રતિજ્ઞા પૂરી થઈ છે. આટલું કહીને દેવી અદ્રશ્ય થઈ ગયા. રાજા ચંદ્રસેન ખુશ થઈ ગયા. તેમને હવે કોઈ પીડા રહી નહોતી. તેઓ તરત જ શક્તિનગર તરફ પાછા ફર્યા અને તરત જ કુંવર અર્જુન પાસે પહોંચ્યા. કુંવર અર્જુન 16 વર્ષનો થવાનો જ હતો. મહર્ષિ ગૌતમની ભવિષ્યવાણી મુજબ એના શરીરમાં ધીમે ધીમે દૈવી શક્તિના લક્ષણો દેખાવા લાગ્યા હતા. એ નબળો પડી રહ્યો હતો અને એના શરીરમાં કોઈ અદૃશ્ય પીડા થતી હતી. રાજા ચંદ્રસેને અર્જુનને ભેટી લીધો. તેમણે દેવીએ આપેલા આશીર્વાદ રૂપી દિવ્ય શક્તિનો પ્રયોગ કર્યો. જેવો રાજાનો સ્પર્શ અર્જુનને થયો કે તરત જ એક ચમત્કાર થયો. અર્જુનના શરીરમાં નવી ઉર્જાનો સંચાર થયો. એના ચહેરા ઉપર તેજ પાછું આવ્યું. એનો રોગ અને પીડા પળવારમાં ગાયબ થઈ ગયા. અર્જુન સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયો. આ જોઈને ગુરુકુળના ગુરુઓ, પ્રધાનમંત્રી અને સેનાપતિ બધા આશ્ચર્યચકિત થઈ ગયા. રાજા ચંદ્રસેને એમને બધી વાત કરી કે કેવી રીતે તેમણે કઠોર તપસ્યા કરી, કેવી રીતે દેવીએ પરીક્ષા લીધી અને કેવી રીતે આશીર્વાદ પ્રાપ્ત થયા. ત્યાં જ મહર્ષિ ગૌતમ ફરીથી અર્જુનની કુંડળી જોવા આવ્યા. તેમણે ફરીથી ગણતરી કરી. આ વખતે એમના ચહેરા ઉપર અપાર ખુશી છવાઈ ગઈ અને બોલ્યા, મહારાજ, આ તો અદ્ભુત છે. વિધાતાના લેખ બદલાઈ ગયા છે. રાજકુમારનું આયુષ્ય હવે 100 વર્ષનું થઈ ગયું છે. આપની પ્રતિજ્ઞાએ ખરેખર ચમત્કાર કર્યો છે. પિતાના પ્રેમ અને ત્યાગથી વિધાતાના લેખ પણ બદલી શકાય છે. આ વાત આજે સાબિત થઈ ગઈ છે.
રાજા ચંદ્રસેન ખુશ થઈ ગયા. તેમણે ભગવાન અને દેવીનો આભાર માન્યો. કુંવર અર્જુનને પણ જ્યારે ખબર પડી કે રાજા ચંદ્રસેન એના પિતા છે અને એના માટે તેમણે કેટલો મોટો ત્યાગ કર્યો છે, ત્યારે તે ભાવુક થઈ ગયો. તેણે પોતાના પિતાના ચરણોમાં માથું મૂકી દીધું અને તેમનો આભાર માન્યો. આખા શક્તિનગર રાજ્યમાં આ સમાચાર વાયુવેગે ફેલાઈ ગયા. લોકો રાજા ચંદ્રસેનની પ્રતિજ્ઞા, ત્યાગ, પુત્ર પ્રેમ અને ભક્તિથી પ્રભાવિત થયા. રાજા ચંદ્રસેને ફરીથી પોતાનું રાજ સિંહાસન સંભાળ્યું. તેમણે પોતાના પુત્ર કુંવર અર્જુનને રાજ્યનો યુવરાજ બનાવ્યો. અર્જુન પણ પોતાના પિતાની જેમ જ ન્યાયી, પરાક્રમી અને પ્રજાવત્સલ શાસક બન્યો. રાજા ચંદ્રસેને પોતાની પ્રતિજ્ઞાથી સાબિત કરી દીધું કે પ્રેમ, ત્યાગ અને દ્રઢ નિશ્ચયથી અશક્ય લાગતી વસ્તુઓ પણ શક્ય બનાવી શકાય છે. વિધાતાના લેખ ભલે અટલ હોય, પણ માણસની નિસ્વાર્થ ભાવના, અતૂટ શ્રદ્ધા અને અડગ હિંમત ક્યારેક તેને પણ બદલવાની શક્તિ ધરાવે છે. આમ શક્તિનગર રાજ્ય સદાય સુખી અને સમૃદ્ધ રહ્યું. રાજા ચંદ્રસેનના શાસનકાળને સુવર્ણ કાળ તરીકે યાદ કરવામાં આવ્યો. તેમણે માત્ર પોતાના પુત્રનો જીવ જ ન બચાવ્યો, પણ આખા રાજ્યને પણ વધુ સમૃદ્ધ અને સુરક્ષિત બનાવ્યું.